ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીમાં ત્રણ દિવસીય એજ્યુકેશન ફેર બે હજાર ચોવીસનું ઉદઘાટન.
ચારુતર વિદ્યામંડળ વર્ષોથી શિક્ષણ પ્રવૃત્તિમાં જોડાયેલું છે અને વિદ્યાર્થીઓને જુદું જુદું જ્ઞાન મળે એના સતત પ્રયત્નો કરી માર્ગદર્શન આપે છે. એ જ પ્રમાણે યુનિવર્સિટી બન્યા પછી પણ એ જ પ્રથા ચાલુ રહી છે અને યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી આપણે આ ફેરનું આયોજન કર્યું છે, શૈક્ષણિક ફેર, જેથી વિદ્યાર્થીઓને, તેના વાલીઓને માર્ગદર્શન મળે. બાવીસ જેટલી સંસ્થાઓ એમાં ભાગ લીધો છે અને એકસો ચાલીસ જાતના કોર્સ છે, વિવિધ કોર્સો. એમાં એનાથી એમને માહિતી મળશે, છોકરાનું ભવિષ્ય બનશે અને આપણી યુનિવર્સિટી વિશે કંઈ વધુ એમને બીજા કરતાં જુદું મળશે એ ચોક્કસ છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.